શું છે નોરતાનું મહત્વ? આસો માસની પ્રતિપદાથી નોમ સુધી નવ દિવસ નોરતા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસોએ હિન્દુઓ નવદુર્ગાનું વ્રત, ઘટસ્થાપન તથા પૂજા અર્ચન કરવામાં આવે છે. હિન્દુઓ નવરાત્રિને પહેલે દિવસે સ્થાપના કરે છે અને દેવીનું આહ્વાન તથા પૂજન કરે છે. આ પૂજન નવ દિવસ સુધી ચાલે છે. નવમા દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રિમાં વ્રત પણ કરે છે. માતાજીની સ્થાપના કરી આઠમ કે નોમના દિવસે કુમારી ભોજન પણ કરાવે છે. આ ભોજનમાં બેથી દસ વર્ષની ઉંમરની નવ કુમારિકાઓ હોય છે. આ કુમારિકાઓની કલ્પિત નામ પણ છે, જેમ કે કુંવારિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શંભવી, દુર્ગા, સુભદ્રા. નવરાત્રિમાં નવ દુર્ગાની નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવામાં પણ વિધાન છે. શક્તિની નવ સ્વરૂપની પૂજા. નવરાત્રિના પાવન પર્વમાં આદ્યશક્તિના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દેવીની પૂજા દરેક વિસ્તારની પરંપરા આધારિત હોય છે. માતાજીના આ નવ સ્વરૂપો, જેમાં દુર્ગા સ્વરૂપ જે અપ્રાપ્ય છે, જે બીજું સ્વરૂપ ભદ્રકાળી છે, ત્રીજું સ્વરૂપ અન્નપૂર્ણા જે અનાજને મોટી સંખ્યામાં સંઘરીને રાખે છે, ચોથું સ્વરૂપ સર્વમંગલા કે જે બધાને આનંદ આપે છે. ત્યારબાદ અનુક્રમે ભૈરવી, ચંદ્રિકા કે ચંડી, લલિતા, ભવાની, મૂકાંબિકા જેવા સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે.